ભીલડી પોલીસ દ્વારા વિવિધ જગ્યાએ પોઈન્ટ ગોઠવી કાળા કાચ અને કાયદાનો ભંગ કરતા વાહનો સામે સ્પેશિયલ ડ્રાઈવ કરવામાં આવી. અત્યારે કાળા કાચવાળી ગાડીઓ વધારે ફરતી થઈ છે, જેમાં સરકારે લાલાક કરતા કાયદો ભંગ કરતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો છે. ડીસા તાલુકાના ભીલડી ખાતે આજે ભીલડી પોલીસ સ્ટેશનના પીઆઈ ડીબી પટેલના નેતૃત્વ હેઠળ તમામ સ્ટાફ દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારની કાનૂની વ્યવસ્થા જાળવવા અને વાહન વ્હીકલ એક્ટના કાયદાનો ભંગ કરતા વાહનો સામે સ્પેશિયલ ડ્રાઈવ ચલાવી કાર્યવાહી કરી દંડ ફટકારવામાં આવ્યો અને યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ અંતર્ગત એમપીસી નાળા, મુડેઠા નાળા, રામપુરા, લોરવાડા સહિતના વિસ્તારોમાં પોઈન્ટ ગોઠવવામાં આવ્યા, જેમાં તપાસ કરતા પચીસ બ્લેક ફિલ્મ કાળા કાચવાળી ગાડીઓ તેમજ પાંચ નંબર પ્લેટ વગરના વાહનો ડિટેન કરાયા હતા. પોલીસ દ્વારા શંકાસ્પદ વાહનો તથા વ્યક્તિઓની ચકાસણી કરવામાં આવી રહી છે, જેમાં કાયદો અને શાંતિ જળવાઈ રહે તે માટે દેખરેખ રાખવામાં આવી રહી છે. આ કામગીરીના કારણે લોકોમાં સુરક્ષા અને વિશ્વાસનો માહોલ સર્જાયો છે. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.